તો આ રૂમે કાંઈ બીજો પ્રોબ્લેમ નથી, પણ સવાર સવારમાં આપણે ઉઠીએ ને એટલે થોડુંક નીચે જે માસી હોય ને, મકાન માલિક છે, એ થોડુંક ટક ટક કરે કાયમ સવારમાં, એટલે આપણે દિવસ બગડી જાય સવારમાં પોરમાં. એટલે પછી તો જેને જેને ભાડે રૂમ રાખીને રહેવા જતા હોય એ બધું પહેલાં પૂછી લેજો અને જાણકારી સરખી લઈ લેજો. બિલનું, સાફ સફાઈનું, બાથરૂમનું ને બધું પૂછી લેવાનું. કેમ છો બધા? મજામાં? મજા હશે. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. ઘણા ટાઈમથી વ્લોગ નથી નાખતો, એનું એક જ રીઝન છે કે ઉનાળો ચાલુ થઈ ગયો અને મારા ફોનમાં પ્રોબ્લેમ એવી છે કે ગરમ થાય ને તો વિડીયો હરખો ઉતરતો નથી. ને અત્યારે વાગવામાં થયા છે પાંચ, ને પાંચ વાગે બ્લોગ ચાલુ કર્યો છે. તો મારે છે ને રૂમ બદલવાનો છે, એટલે આજ મારે છેલ્લો દિવસ છે રૂમ અહીંયા, મહિનો પૂરો થાય આજ, ને બીજો રૂમ બદલવાનો. તો આ રૂમે કાંઈ બીજો પ્રોબ્લેમ નથી, પણ સવાર સવારમાં આપણે ઉઠીએ ને એટલે થોડુંક નીચે જે માસી હોય ને, મકાન માલિક છે, એ થોડુંક ટક ટક કરે કાયમ સવારમાં, એટલે આપણે દિવસ બગડી જાય સવારમાં પોરમાં, એટલે પછી આખો દિવસ ખરાબ જાય. એટલે એવું ઘણા દિવસથી હાલ્યું આવે. એક મહિનો તો કાઢી નાખ્યો કે હાલ્યા કરે એમ એમ કરીને કાઢી નાખ્યો. પણ બીજો બીજો મહિનો પણ એમ જ થયું. તો હું કહું આ રૂમે નથી રહેવું, બીજા રૂમે થોડાક પૈસા વધારે દઈને રહી જાઉં, કેમ કે આ ટક ટક કરે ને એ આપણે જરાય ઓલું ઓલો સવારના પોરમાં દી બગડી જાય ને તો આખો દી બગડી જાય, એટલે પછી મજા ન આવે. તો કાલે મારે રૂમ બદલવાનો છે, તો આજ છેલ્લો દિવસ છે અહીંયા, તો વહેલો આવ્યા જ, તો કાલે રૂમ બદલજો. આ રૂમ આમ છે સારો, પણ હવે જ્યાં રહેવા જાઉં ત્યાં મસ્ત છે, થોડુંક ભાડું વધારે છે પણ હાલ છે. તો હવે જોઈએ હવે. ને બાકી બસ એ જ પ્રોબ્લેમ છે એક ટક ટકનો, બીજો કાંઈ પ્રોબ્લેમ નથી. તો હાલો મને તો લાઈક ભૂખ, હું નાસ્તો લેવા જાઉં. તો હાલો નાસ્તો લઈ આવી. ને એક વાત કહેવાની રહી ગઈ હતી, ભૂલાઈ ગયું હતું મને. હું કપડાં બદલાવતો હતો, ઉપર શર્ટ પહેરો ને નીચે ચડ્ડો પહેર્યો, એટલે પેન્ટ પહેરતો હતો ને યાદ આવી ગયું કે જ્યાં તમે છે ને બહાર રહેતા હોય ને રૂમ ભાડે રાખો ને, તો ત્યાં પેલા મકાન માલિક હારે બધી બોલી કરી લેવાની કે કઈ રીતનું છે, કેટલું સાફ કરવાનું છે, કેટલું સાફ નથી કરવાનું, એ બધું બોલી કરી લેવાની. બાકી પછી આગળ જતા પ્રોબ્લેમ થાય, બધાયને પ્રોબ્લેમ એ તો થતી જાય. એ તો જે બહાર રહેતા હોય ને જેને ભાડે રૂમ રાખીને રહેતા હોય ને એને ખબર જ હોય. પણ તોય હું તમને કહી દઉં, જે જવાના હોય, મારા દોસ્તારો કે કોઈ હોય, એ જે જવાનું હોય ભાડે રૂમ રાખીને, તો ભાઈ બધું પહેલાં પૂછી લેજો કે કેટલું અમારે સાફ કરવાનું છે, કેટલું હું નથી કરવાનું, એ બધું પૂછી લેવાનું આપણે પહેલાં. બિલનું કે બિલ ભાડામાં આવી જાય એ પૂછવાનું કે અલગ ભરવાનું, એ બધું પૂછી લેવાનું. આ તો અમારે અલગ છે, આ છે ને રૂમ એ ત્રણ હજાર રૂપિયા ભાડું છે ને બિલ અલગ આવે એ અલગ, એ અલગ ભરવાનું અડધું અડધું. તો એવું છે અહીંયા. ને હવે બીજે જ્યાં રહેવા જાઉં ને ત્યાં પિસ્તાલીસો રૂપિયા ભાડું છે ને બિલે અલગ છે ત્યાં. પણ રૂમ આમ સારો છે, મસ્ત શાંતિવાળું, કંઈ કોઈનું ટક ટક નથી એવું કંઈ, ને ઉપર કોઈ નહીં આવે. એ બધી મેં બોલી કરી લીધી પહેલાં આજકાલ તો ત્યાં, એટલે હવે કંઈ ત્યાં પ્રોબ્લેમ નહીં આવે.
કેમ કે આપણે એક તો સવારના પોરમાં કામે જતા હોય ને સવારના પોરમાં જ કોક આપણે રોકી દઈએ કે ટોકી દઈએ તો દિવસ આખો બગડી જાય. કેમ કે સવારના પોરમાં મૂડ બગડી ગયું એટલે વાર્તા ખતમ. મારે તો એમ જ થાય, સવારના પોરમાં મૂડ બગડી ગયું એટલે વાર્તા ખતમ થઈ ગઈ, પછી આખો દિવસ કાંઈ મજા ન આવે. એટલે હમણાં પંદર દિવસથી નીકળ્યું એવું લાગે, તો હું કહું કે હા, આન કરતાં તો પૈસા વધારે દઈને બીજે રૂમ રાખી લેવો એ સારો. તો એટલે હું રૂમ બદલવાનું મેં કાલે જ હું તો નક્કી કરી આવ્યો હતો. એટલે બે દિવસથી ગોતતો હતો પણ નહોતું મળતું. પણ યાદ આવ્યું, એક દોસ્તારના મારા નંબર હતા, તેને ફોન કર્યો ને એને કીધું તો એનો જ રૂમ છે, એટલે વાંધો નહીં આવે. તો કાલ બદલવાનો છે સવારમાં. ને મારો સામાન ઘણો હજી તો નોખો બોખો બધું પીડ્યું છે, તો એને બધું આ એ બધું પીડ્યું, તો એ બધું ભરવાનું છે. એટલે હું આજ વહેલો આવ્યો ને અટાણે ભરી લઉં, એટલે કાલે સવારમાં જ હું નવક વાગે કે દસક વાગે બદલાવી નાખું રૂમ. તો જેને જેને ભાડે રૂમ રાખીને રહેવા જતા હોય એ બધું પહેલાં પૂછી લેજો અને જાણકારી સરખી લઈ લેજો. બિલનું, સાફ સફાઈનું, બાથરૂમનું ને બધું પૂછી લેવાનું. બાકી છેલ્લે છેલ્લે રોન કાઢી બધા માલિક, ઓલા માલિકો, બધા મકાન માલિક સરખા ન હોય, પણ અત્યારે તો બધા એમ જ હાલે છે, એટલે બધું પૂછી લેવાનું જે જવાનું હોય એ. બાકી બીજા તો ઘેર જ છે મારા દોસ્તારો અમુક અમુક તો એ બધાને, ને બીજા જે અલગથી વીડિયો જોતા હોય, જે મને ઓળખતા ન હોય, જે વીડિયો જોતા હોય એને કહી દઉં. ખબર તો હશે પણ તોય મારા અનુભવથી તમને કહી દઉં. તો હાલો, હું નાસ્તો લેવા જતો હતો, નાસ્તો લઈ આવું. બિસ્કિટ પડ્યા હતા પણ બિસ્કિટ ખલાસ થઈ ગયા. બપોરે જ હું એક ખાઈ ગયો, એટલે એક જ પીડ્યું હતું. કેટલાય લેવો તો છ હાથ લેતો આવ્યો હતો. એ ઘડિયા ઘડિયા કોણ જાય માથાકૂટ કરે કામે જઈને આમ. તો હાલો હું લઈ આવું ફટાફટ બિસ્કિટ કંઈક લઈ આવું. હવે બહારનું બીજું ખાવાનું બંધ કરી દીધું, હવે બિસ્કિટ ને એવું એવું જ ખાવું. સોડા તો પીતો જ નથી, સોડા પીવાની બંધ કરી દીધી. તો હાલો હવે ધ્યાન રાખજો, આ ભાડા જે રૂમે રહેવા જતા હોય ભાડાના, એ ખાસ સાફ સફાઈનું, બિલનું ને કોઈ ટકટક ન કરે એ ખાસ ધ્યાન કરી લેજો કે અમે એટલું સાફ કરી નાખીશું, તમારું એટલું અમારે બિલ આવીએ એટલું અમે ભરી દેવું, પણ તમારે અમે કંઈ સાફ સફાઈ ન કરીએ તો તમે કહેજો. બાકી સાફ સફાઈને કરતા હો તો રહેવા દેજો, તો પછી ત્યાંથી બદલી જવાનું. ઓકે, તો હાલો આ આ વાતને જવા દો, આપણે તો કાલે ફરી જવાનું છે રૂમ, પછી જોયું હોય. તો હાલો હવે હું નાસ્તો લઈ આવું ને પછી આપણે થોડી વારમાં પાછા મળીએ. કેમ છો? તો ગુડ મોર્નિંગ. સવારના વાગી ગયા છે દસ ને અત્યારે હું ઉઠી ફ્રેશ થઈ નાસ્તો કરીને સામાન પેક કરતો હતો ને સામાન હું બદલાવવાનો હતો. આજે રૂમ ખાલી કરીને બદલાવવાનો હતો આપણે રૂમ. તો એક મિનિટ, તો રૂમ બદલાવવાનો હતો ને આપણે, તો નથી બદલાવવાનો, કેન્સલ કર્યો. માસી આવ્યા હતા ને કીધું કે શું પ્રોબ્લેમ છે, તો એ બધું સોલ્યુશન કરી નાખ્યું ને બધું કહી દીધું જે પ્રોબ્લેમ હતી. તો કહે કે હવે નહીં થાય એમ ને તમારા રૂમ, હું તો એ એમ કીધું કે હું નથી કહેતી ખાલી કરવાનું રૂમ, પણ તમારે તમારી મરજીથી જવું હોય તો જાઓ. તો હું કહું કે જો આમાં પ્રોબ્લેમ છે તો આનું કાંઈ સોલ્યુશન હોય તો કહો. તો પછી સોલ્યુશન આવી ગયું એ વાતનું. તો પછી જો આ બધું સામાન આ બધા રેણ વિખેડા, મારા કપડાં મેં આમાં ભરી લીધા હતા ઠેલામાં, તેમાંથી કાઢીને પાછા અહીંયા નાખ્યા હોય, એ અહીંયા નાખી. તો એવું છું. તો હવે રૂમ બદલવાનું કેન્સલ કર્યું, કેમ કે હું કહું કે આ ઓલા હતા વધારે એટલા પંદરસો રૂપિયા દેવા એની કરતાં અહીંયા સારું. ઓલો બે મહિના થાય ને તો આ એક મહિનાનું ભાડું એમને એમ વયું જાય. એમાં પિસ્તાલીસો રૂપિયા ભાડું હતું ત્યાં રૂમ બીજે રાખવાનો છે ને ત્યાં, તો ત્યાં બે મહિના થાય એટલે આ બે મહિના એટલે એક મહિનાનું વધારે ભાડું વહી જાય, ત્રણ હજાર રહીને એટલે. તો જો આ બધું પીડ્યું. આ સવારમાં હું જતો નથી, આ ટેટી લાવ્યો ને ખાવાની છે. આ બધું એમને એમ પીડ્યું ને સાફ સરખું કરવું છે. આ બધું કચરો બચરો બધું પીડ્યું એવું છે. અટાણે જ્યાં સુધી માણસ આમ ઓલું ન કરે ને ત્યાં સુધી માણસની કદર ન થાય. ને ભાડે જે રૂમ રહેવા જતા હોય ને એ બધું બોલી કરીને જજો, બસ આપણું એ જ કહેવાનું છે. તો હાલો અત્યારે હવે મેં નાસ્તો આડી કરી લીધો, પણ તો એ ટેટી ખાવાની છે. તો બ્લોગમાં બન્યા રહેજો, મળું થોડી વારમાં. આ બધું પહેલાં હકેલી લઉં. આ બધું કેટલું એમને એમ પીડ્યું. પંખો સાફ નથી કર્યો, ધૂળ ધૂળ સાકો તો અંદરના પાંખિયા કેમ બાકી કલર બદલી ગયો ને કાળો કલર થઈ ગયા. તો હાલો હું પહેલાં હવે આ બધું સાફ કરી લઉં, એટલું બધું ભેગું કરી લઉં અને પછી મળું તમને. ગુડ મોર્નિંગ, સવારના વાગી ગયા સાડા નવ અને અત્યારે હું ઉઠ્યો, કેમ કે આજ છે સન્ડે, રજા. તો અત્યારે હું જાઉં છું દૂધ લેવા. ચા ને રોટલી બનાવવાની છે નાસ્તા માટે, તો જાય દૂધ લેવા. ને હમણાં બ્લોગ આમ જ આવીએ કટકા કટકા, એક બધી પછી આગળ પાછળ એવું, કેમ કે કામે જાઉં ને તો ટાઈમ નથી મળતો, એટલે થોડુંક એડજસ્ટ કરી લેજો. બાકી પછી આપણે રેગ્યુલર બ્લોગ કરી નાખીશું. તો અત્યારે હાલો હું દૂધ લઈ આવું, પછી નાસ્તો બનાવું, પછી નાસ્તો કરી લઈને પછી મળીએ. આજ રવિવાર છે એટલે આરામ. તો અત્યારે જોતો હું માર્કેટ, કેમ કે કેરી કેદુની ખાધી નથી ને, તો હું કેરી લઈ આવું. પહેલાં લાવ્યો તો ખાધી હતી, પણ એ પકવેલી હતી ને કેસર કેરી નથી. તો પછી હું કહું કે હવે અત્યારે લઈ આવું. તો અત્યારે જોતો માર્કેટ, તો આ છે કેસર કેરી છે. એક એક કેસર કેરી કિલો લાવ્યો ને ઓલી કિલો લાવ્યો. કેસર કેરીનો ભાવ એકસો ને સાઠ રૂપિયા કિલો છે. તો ખાવી હતી તો કિલો લેતો આવ્યો ને હવે ખાઈ આવી રોટલી ને બધું, કેરી ને રોટલી, મજા આવી જાય. તો અહીંયા તો કેસર કેરીનો ભાવ એટલો છે, આપણે ત્યાં તો ઓછો હોય, કેમ કે ત્યાં ત્યાં હોય એટલે ત્યાંથી અહીંયા આવે એટલે ભાવ વધી જાય ને એનો. તો હાલો હવે અટાણે પહેલાં ઓલી ખાઈ લઉં ને પછી કેસર કેરી રોટલી હારે ખાઈ. તો હાલો મળું પછી. તો અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો, એક વાગી ગયો બપોરના, ને સૂકી ભાજી બનાવવાની છે અત્યારે. તો હું અત્યારે પહેલાં સાયા લઈ આવું ને પછી બટાટા બાફી નાખ્યા, તો આડી સૂકી ભાજી બનાવીને પછી ખાઈ, પછી આરામ કરી લઈએ આપણે થોડો. ને તો હાલો સાયા લઈ આવું, પછી બધી વાત.
તો જમી લીધું છે ને હવે ઘડીક આરામ કરી લઈએ ને આ વિડીયો અહીં પૂરો કરી દઉં. તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો કમેન્ટ કરી દો ને નવા હોય એ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. ને મળીએ હવે બીજા વિડીયોમાં, ત્યાં સુધી ધ્યાન રાખજો. Bye bye.